જય માં મોગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો મસ્ત મજાની સવાર પડી ગઈ ને વાગી ગયા સવાર લગભગ 10, 10:15, 10:30 જેવું થઈ ગયું કાં. હા, 10:15 નાહી ધોઈને બહાર નીકળ્યો એટલે 10:15, સોરી, 10:15 નાહી ધોઈને બહાર નીકળ્યો એટલે 10:30 જેવું થઈ ગયું છે. બોલો, મેં અત્યારમાં થોડુંક આમ આમ કેમ કે માવો નક્કા હતો, અત્યારમાં મસાલો ખાઈ લો ને પહેલાં એટલે કંઈક મજા આવે. અત્યારે જસ્ટ નાહી ધોઈને નાસ્તો પાણી કર્યો અને બહાર આવ્યો. મેં કીધું મસાલો મસાલો ખાઈ લેવા કાઢો અને પછી કાંઈક મજા આવે, બરોબર. તો મિત્રો મસ્ત મજાનો મસાલો ચડાવી દીધો છે ને હવે આપણે ગાડી કાઢી બહાર અને ગાડી લઈને જવાનું છે આપણે અહીંયા સગરવાડી છે ને ત્યાં, કારણ કે અહીંયા લગ્ન પ્રસંગ છે, ત્યાં આપણે અટેન્ડ કરવાનું છે. નવલો આપણે યાદ આવે, ચાલે બે હાલ તમે ત્યાં તમને મળીએ, બરોબર. તો આવું છે. તો ફાઇનલી ગાઈસ પૂગી ગયા છીએ આપણે લગ્નમાં અને લગ્ન જસ્ટ નીચે છે અને અમે ઉપર છીએ, કારણ કે અહીંયા છે ને પબ્લિક ને બધું મતલબ રસોડાનું એવું કામ ચાલુ છે. તો અમે ઉપર આટા મારીએ છીએ અને મારે તો છોકરા આટા મારે છે તારે. મિસ્ટર દોડી, તાર નામ સંદીપ છે ને?
હા, સંદીપ, સંદીપ.
નવનીત. હા ભાઈ, મને તાર નામ છે?
ગોપાલ.
તાર નામ છે?
ગોપાલ.
હા, મહિલો. હા હા હા, ચિંકુભાઈ, ચિંકુ.
શિંકુ, અમારું શિંકુ.
હવે નીચે આટો મારો, નીચે આટો મારીને ઘરે જઈએ, બરોબર. ઘરે થોડું કામ છે, ડન કરી નાખ્યું, પછી પાછા આપણે બપોર જમવા ટાણે આવશું આપણે. અહીંયા જસ્ટ આટો મારો નવરો હતો, મેં કંઈક આટો મારીએ એમ તો આટો મારવા લેવો હતો બસ. तो गाइस हम घर पे आ चुके हैं और घर पे आने के बाद डायरेक्ट मतलब सीधा हमने टीवी स्टार्ट किया और टीवी में डायरेक्ट एनिमे लगा दिया। हमें एनिमे बहुत पसंद है, ठीक है, एनिमे लवर है हम। અને હા, આજે તો ઓબીટોનો બર્થડે છે આજ. ઓબીટો ઉચિયા, જે જે ઓળખતા હોય ને ખબર હશે ઓબીટો કોણ છે. એનિમે કેરેક્ટર છે, સાઈડ કેરેક્ટર છે, વિલન જેવો છે, વિલન જ. કેમ કે બધા વિલન કે આપણે વિલન નથી કહેતા, વિલનને આપણો ફેવરેટ કેરેક્ટર છે એનિમેમાં. એનો બર્થડે છે તો એવું બધું છે. અને અત્યારે એનિમે જોયું છે કાંક, આ એનિમે નામ તો મને નથી આવડતું, અઘરું નામ છે. મોખુસુ, મુકુસુ, મુખોસુ, મુસોકુ, મુસોકુ, તો આવું નામ છે બસ આવું. જો અઘરું નામ છે. તો મિત્રો પોપકોર્ન વગર તો એનિમે જોવાની મજા જ ન આવે, બરોબર. તો પોપકોર્ન લઈ આવ્યો મેં, પોપકોર્ન હોય તો મજા આવે. મિત્રો મસ્ત મજાનું જમી લીધું છે અને આ બધા વિડીયો બનાવે, વિડીયો બનાવે. બોલ તો ખરી બ્લોગમાં મૂકી દો.
તો ગાય ચા પાણી પી લીધા, મસાલો ચડાવી દીધો છે ને હવે આપણે જવું છે વાડીમાં આટો મારવા. કાંઈ નહીં, આમનો નવરો છે, માથું દુખે ભાઈ નેક્સ્ટ લેવલનું, કાંઈ ન કરે. બપોરે ત્યાં જતા ને જમવા, ત્યાં ડીજે વાગતું તો કાંઈ બઘરા સટી, એટલે આમ આ બધું અંદર હલીએ છે, આમ કહી દે છે, આમ હલીએ, માથું દુખે. ચા પાણી પીધા, ચા પાણી મસાલો ચડાવ્યો. હવે વાડીમાં આટો મારવા જઈએ એટલે આમ સારું થઈ જાય. ટીકડીને એવું બધું પીધું, નવરત્ન તેલ લગાવેલું છે, નહીં એવું કર્યું છે. તો ચલો ગામમાં સોરી અહીંયા આવીએ આપણે, વાડીમાં જઈએ, વાડીમાં મળીએ. મિસ્ટર કાદુ કાદુ કક્કર ગાયું ન બોલતો. તો મિત્રો વાડીમાં પૂગી ગયા છીએ આપણે અને અહીંયા ભાભો ઠાકોર. એ આ શું છે?
મજા નથી ભાઈ. નાક લાલ થઈ ગયું.
શેઠા થઈ ગયા છે એમ.
નાક લાલ થઈ ગયું છે અને વળી બીજું કઈ નથી.
હાલો છે કાંઈ નહીં. તને શરદી થઈ ગઈ ને?
સારી થઈ ગયા આપણને.
અરે કાળો તને નથી, મને થઈ ગઈ. તને નહીં?
વિક્ટોરિયા થઈ છે.
વિક્ટોરિયા થઈ ગયા. વિક્ટોરિયા
વિક્ટોરિયા નહીં, ઇસ્ટોરિયા.
ઈ
હમણાં પ્રેમમાં ગામ.
ઇસ્ટોરિયા બોલતો વિક્ટોરી.
વિક્ટોરી વિક્ટોરી પબજી માં આવે છે.
ફ્રી ફાયરમાં આવે, ફ્રી ફાયરમાં આવે ભાઈ.
પબજી રમતા હોય ને એમને પૂછી લેજે.
એ બાબા પેલા ફ્રી ફાયર તો ખબર ને,
પેલા અંદાજથી પેલા પબજી રમતો, પછી ફ્રી ફાયર રમતો.
ફ્રી ફાયર રમતો હાવ બોટ્યો હતો નુબળ્યો તું
કોણ તારા બાપ હવે પૂછી લઈએ, હાથ નો ધોકો લઈને ફાડી નાખ.
નામ કેવું તો આઈડી નું નામ? આઈડી નામ સલકો.
ને કાંઈક સારું ના હતું. એલા અલગ અલગ અક્ષર હતા, નવા નવા છેલ્લા આંકડા હતા ને એવું બધું.
એ સલકો જ હતું.
હાથ નો ધોકો કેમ હાલતો આપણી પાસે?
બોટ લેવલ જ ચાલતું ભાઈ, મને ખબર જ છે, તારે રમેલો છું.
રમેલો તું પૂછી લેજે, આમાં જે કદાચ તારા જે સબસ્ક્રાઇબ હશે ને એને ખબર હશે.
એ હગાવાલા લે ડાયરેક્ટ રમતો એમ.
હાલ તારા હગા વાળાને પૂછી લેજે તમે તારે.
ભૈયા આપણે 1v1 કરી નાખવું છે બેન.
કરી નાખ, મારે જ કરવું જ છે.
મિત્રો મસ્ત મજાના દાલ ચાવલ ખાઈ લીધા છે. બપોરે જેમ કે દાલ ચાવલ જ ખાધા હતા, અત્યારે પણ દાલ ચાવલ જ ખાધા છે. તો આમ દાલ ચાવલ તો ખાધા એ ઠીક છે, પણ આ તબિયત બગડી ગઈ નેક્સ્ટ લેવલની. અત્યારે માથું દુખ તો સારું થઈ ગયું છે, પણ બીજી પ્રોબ્લેમ એ છે કે નાકમાં હળહળિયું સારું થઈ ગયું છે. લાડવા ખાઈ ખાઈ નહીં હોય ને ક્યાંક, કોને ખબર, કાલે દવાખાને જવું પડે એમ જ છે. કેમ કે આ નાક છે ને લાલ સટક થઈ ગયું છે ને આમ.
આવું બધું થઈ ગયું. હું કરું કાંઈ હદ નથી હોતી. કાલે દવાખાને ન છૂટકે દવાખાને જવું પડશે. અને પથારી થઈ ગઈ છે આપણી. હેઠા ગોદડા પડ્યા, ગોદડાને હોઈટ કરી નાખીને કરી દઈએ પંખો ફાસ્ટ, આમ શૂટ કરવાનું. તો કાંઈ નહીં, આમ થોડોક દિવસના બ્લોગ નાના નાના આવે છે, 5-7 મિનિટના, કારણ કે રોજ તમને મારો શું બતાવવું એમ થાય. ઇન્કમ તો આવતી નથી, નકર એમ થાય કાંઈક સારી મોટા પલ્લા મોટો પલ્લો કાપી ગઈ, પણ લોસાવાળું છે હમણાં, એટલે થોડુંક એડજસ્ટ હું કરું છું. અત્યારે સ્ટ્રગલ ફૂલ હાલે છે અને હવે તો ધીમે ધીમે મને ઉઠતું જાય, કારણ કે હવે કામ ધંધો ગોતવો જ જોઈએ, પાછું ઈરામ જવું જોઈએ લાગે છે, કારણ કે ફજ્યા ક્યાંયથી આવતા નથી. એટલે થોડા ઘણા ફજ્યા આવે ને તો આપણે ક્યાંક સ્ટાર્ટ આમ ટ્રાવેલિંગ બ્લોગ કરીએ, આમ એક બે દી બે દી બે દી એકાદો ટ્રાવેલિંગ બ્લોગ હરખો વ્યવસ્થિત આપણે કરીએ કે, પણ પૈસા નથી આવતા ક્યાંયથી તો લોસ આવો. હવે કાંઈક કારખાને જવાનું ચાલુ કરવાનો વિચાર કરું છું હવે કાલ પમદીથી, અને એવું બધું છે ને બ્લોગ થઈ જાય થોડોક આમ મીડિયમ જ છે બ્લોગ, તો બ્લોગને તો એન્ડ કરી દે, કેમ કે રાત પડી ગઈ છે, અંધારું થઈ ગયું છે ને વાગ્યા કેટલા ખબર, 9:15 થયા છે, 9:15 છે ને ખબર નહીં કેટલા વાગ્યા, 9:30 થવા આવ્યા. તો કાંઈ નહીં, બ્લોગને એન્ડ કરી દેવી અને હું જ જવાનું છું અત્યારે. એડિટિંગ કરવું હોય તો કરી, બાકી સવારે કરી. બાકી અત્યારે આ હળહળિયું બંધ થઈ જાય ને તો મજા આવે, કેમ કે ઘડીએ કઈ ખબર પડે ને હું કહું છું એ રીતના છે. તો કાંઈ નહીં, આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો, મસ્ત મજાની કમેન્ટ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.